નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. જોઈએ આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. બે હજાર ચોવીસનું બજેટ જાહેર કરવામાં આવ્યું છે. આ બજેટમાં મધ્યમ વર્ગ માટે મહત્ત્વની જાહેરાત કરાઈ હતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે અંતરિમ બજેટમાં કહ્યું હતું કે આગામી પાંચ વર્ષમાં પ્રધાનમંત્રી ગ્રામીણ યોજના અંતર્ગત બે કરોડ આવાસ બનાવશે. દસ વર્ષમાં ત્રણ કરોડ ઘર બનાવવામાં આવ્યા છે. તેમણે કહ્યું હતું કે સરકાર એવું ઈચ્છે છે કે ભાડે રહેનારા, ઝૂંપડીઓમાં રહેનારા લોકો પાસે પોતાનું ઘર હોવું જોઈએ. આ માટે સરકાર કામ કરી રહી છે. તો મિત્રો, આ બજેટમાં રૂફટોપ સોલર એનર્જીને લઈને પણ વાત કરવામાં આવી છે. સરકાર સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવા માગે છે. આ માટે આ યોજનામાં એક કરોડ પરિવારોને આવરી લેવાની વાત કરી છે, જે અંતર્ગત એક કરોડ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. ત્યાર પછી અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર નવથી ચૌદ વર્ષની વયની છોકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપશે. વધુમાં જાણીએ તો આયુષ્યમાન ભારત અંતર્ગત તમામ આશા અને આંગણવાડી કાર્યકરોને તેના દાયરામાં લાવવામાં આવશે. વધુમાં જાણીએ તો મિત્રો, ત્રણ કરોડ લખપતિ દીદી બનાવશે. મહિલાઓને સશક્ત બનાવવા માટે પ્રોત્સાહન આપશે. લખપતિ દીદી યોજના હેઠળ દેશની મહિલાઓને આર્થિક રીતે સાક્ષર બની શકશે. આ યોજના દ્વારા મહિલાઓ માટે વર્કશોપ કરવામાં આવશે, જેમાં તેમને ફાઇનાન્સ વિશે બતાવવામાં આવશે. તો મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે દેશમાં દૂધ તથા ડેરી પ્રોડક્ટને વધારવા માટેની યોજના જાહેર કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે ભારત દુનિયામાં સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ છે, પણ દૂધ ઉત્પાદકતા એટલે કે પ્રોડક્ટિવિટી નીચી છે. ડેરી તથા ખેડૂતોને સમર્થન આપવા માટે એક વ્યાપક કાર્યક્રમ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ભારતમાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં દૂધ ઉત્પાદક ચાર ટકાથી વધીને ત્રેવીસ પોઈન્ટ પાંચ કરોડ ટન થયું હતું. તમામ કૃષિ જળવાયુ ક્ષેત્રમાં વિવિધ પાકો અંગે તેનો ડીએપી ખાતરનું વિસ્તરણ કરવામાં આવશે.